કારણે વધુ એક રત્ન કલાકારે ઘરમાં ફાંસો ખાઈ લીધો હતો અને કામરેજ તાલુકાના શેખપુર ગામે રહેતા 40 વર્ષના રત્ન કલાકારે હીરામાં મંદીને કારણે આર્થિક સંકળામણ વચ્ચે ઘરના લોનમાં હપ્તા ભરવામાં મુશ્કેલી પડતા રસોડામાં પંખાની હુક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. કામરેજના શેખપુર ગામે હીરામાં મંદીના કારણે 40 વર્ષીય સૌરાષ્ટ્રવાસી યુવકે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. યુવકે આપઘાત કરતા પહેલા બનાવેલા વિડીયોમાં જણાવ્યું હતું કે હીરામાં મંદીના કારણે જાઉં છું, મારા બાળ બચ્ચાઓનું ધ્યાન રાખજો. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં સતત હીરાની ચમક ઘટી રહી છે. હાલ મંદીએ હીરાના ધંધાને બરોબર ભરડામાં લઈ લીધો છે, જેને લઈને રત્ન કલાકારો સહિત સૌ કોઈ હેરાન પરેશાન થઈ ગયા છે. લોકો હવે હીરાના ધંધાથી દૂર થઈ રહ્યા છે, ત્યારે હીરામાં આવેલી મંદીથી હારી વધુ એક રત્ન કલાકારે આપઘાત કર્યો હતો. સુરતના કામરેજના શેખપુર ગામે રહેતા 40 વર્ષીય સૌરાષ્ટ્રવાસીએ હીરામાં મંદીના કારણે ગત તારીખ 1 એપ્રિલ 2025ના રોજ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ હતી. ત્યારે યુવકે 3 એપ્રિલે રત્ન કલાકાર યુવકે આપઘાત કરતા પહેલા બનાવેલો વિડીયો સામે આવ્યો છે, જેમાં તે હીરામાં આવેલી મંદીથી કંટાળી આપઘાત કરતો હોવાનું જણાવી રહ્યો છે. સાથે જ દુઃખભર્યા સ્વરે મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો તેમ પણ કહી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ કામરેજના શેખપુર ગામે આવેલા હરિદર્શન સોસાયટીમાં રહેતા અને મૂળ અમરેલી જિલ્લાના સતરાવા ગામના 40 વર્ષીય મનસુખભાઈ ખોડાભાઈ સોંદરવા ઉપરોક્ત સરનામે રહી હીરા મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે હીરામાં મંદી હોવાના કારણે મનસુખભાઈ આર્થિક સંકળામણમાં આવી જઈ સતત તણાવમાં રહેવા લાગ્યા હતા. હતાશામાં આવી ગયેલા મનસુખભાઈએ અંતે ઘરના રસોડામાં આવેલા પંખાના હુક સાથે સાડીના છેડા વડે ગળે ફાંસો ખાઈ જીવ ટૂંકાવી લીધું હતું. ત્યારે મનસુખ ખોડાભાઈ સોંદરવા તેની પત્ની ભારતી તથા બે બાળકો સાથે રહેતો હતો. મનસુખ રત્ન કલાકાર તરીકે સુરતમાં કામ કરતો હતો. હીરાની મંદી ચાલતી હોવાથી લોન પર લીધેલા મકાનના હપ્તા ભરવામાં મુશ્કેલી થતી હતી. મનસુખ અવારનવાર પત્ની ભારતીને હીરામાં મંદીના કારણે પૈસાની ઘણી મુશ્કેલી પડે છે તેમ કહેતો હતો. ભારતી પણ શેખપુર ગામે આવેલી કાપડના પેકિંગના કારખાનામાં કામ કરતી હતી. ભારતી પુત્ર સાથે કામ ઉપર ગઈ હતી અને મનસુખ પણ કામ ઉપર જવા ઘરેથી નીકળી ગયો હતો. દરમિયાન ઘરે કોઈ ન હોય અને મનસુખ ઘરે પરત આવી રસોડાની રૂમમાં પંખાની હૂક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. કારખાનામાં કામ કરતી ભારતીને પડોશમાં રહેતી આશાબેને પતિ મનસુખે ઘરમાં રસોડાના ભાગે ગળે ફાંસો ખાધો હોવાની જાણ કરતા કારખાનાથી ઘરે પહોંચતા આસપાસના લોકો ભેગા થયેલા હતા અને પોલીસને જાણ કરી હતી. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે ભારતીની ફરિયાદ લઈ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મને કોઈ જાતની તકલીફ નથી. મંદીને કારણે મારથી ઘેર પુગાતું નથી, એટલે હું આત્મહત્યા કરું છું. મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો.
મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો. હું મંદીના કારણે સાવ છું. બસ મારે આટલું હતું.
તો હવે.